રજા હોવા છતાં બજેટ હોવાથી ચાલુ રહેલા શેર માર્કેટ પર બજેટની ઘણી ખરી અસર જોવા મળી હતી. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે સંસદમાં બજેટ રજૂ કર્યું હતું. આ બજેટની અસર ભારતીય શેર માર્કેટ પર કઈ રીતે પડશે અને આજે રજા હોવા છતાં બજેટ હોવાથી ચાલુ રહેતા શેર માર્કેટ પર આની અસર શું પડી તે અંગેની માહિતી ઝવેરી સિક્યોરિટીઝના કરણ ઝવેરીએ મીડિયાના માધ્યમોને આપી હતી. કરણ ઝવેરીએ આ બજેટને સારું બેલેન્સ્ડ બજેટ ગણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે જેમ બજેટના દિવસે માર્કેટ ફ્લેટમાં ખુલે છે તે જ રીતે માર્કેટ ફ્લેટ ખુલ્યું હતું, જે બાદ થોડી તેજી જોવા મળી હતી. અંતે જે પ્રકારે છેલ્લા કેટલાય દિવસથી માર્કેટમાં ટ્રેન્ડ છે તે મુજબ માર્કેટ તેના મૂળ મોડમાં આવી ગયું હતું. કરણ ઝવેરીએ ઉમેર્યું હતું કે આવનારું વર્ષ ભારતીય શેરબજાર માટે સારું રહેશે, રોકાણકારોને સારો નફો શેર માર્કેટ આપશે તેવું તેમણે ઉમેર્યું હતું.
બજેટ છે ને તે ત્રણ કમ્પોનન્ટ, ત્રણ સીનો ઇવેન્ટ હોય છે. એક છે ગવર્મેન્ટ કેપેક્સ, બીજું છે કન્ઝમ્પશન, ત્રીજું છે કન્સોલિડેશન. હવે તમે જુઓ કે ગવર્મેન્ટ કેપેક્સ, તો કેપેક્સ ગયા વર્ષના કમ્પેરિઝનમાં દસ ટકાથી વધારવાની વાતો આવી છે, which seems to be extraordinary, કે એમાં સરસ પૈસા બનવા જોઈએ. બીજી બાજુ જે કન્ઝમ્પશન, તો જે આ ઝીરો ટેક્સ સ્લેબ જે લોકોએ સાત લાખથી વધારીને બાર લાખ સુધી કરી દીધો છે, તેની અંદર આપણાને એવું દેખાય છે કે હવે આ આખા સ્લેબની અંદર તમે જોશો તો ઓલમોસ્ટ એક લાખ કરોડ રૂપિયા વધારે નાના નાના કન્ઝમ્પશનના માધ્યમથી india માં આવશે, which is a very welcome step. અને આની ઉપર કન્સોલિડેશન, તો કે આ બધું થયા પછી બી ફિસ્કલ ડેફિસિટનો ટાર્ગેટ તો ફોર પોઈન્ટ ફોરનો જ આપેલો છે, which means કે ગવર્મેન્ટ બહુ કોન્શિયસ છે કે ભાઈ કોઈ પ્રકારે એવું નથી કરવું કે લાંબા ગાળે કોઈ તકલીફ પડે. અગર તમે આખા બજેટનો સ્પિરિટ બી જુઓ તો આખા બજેટનો સ્પિરિટ પણ એવું જ બતાવે છે કે કે આ બજેટ બનાવ્યું છે ચીજો સિમ્પ્લિફાય કરવા માટે, ચીજો કોમ્પ્લિકેટ કરવા માટે નહીં. સેફ હાર્બરના રૂટ વધારી દીધા, કિસાન ક્રેડિટ કાર્ડની લિમિટ વધારી દીધી. આ બાજુ તમે જુઓ તો એવું કહે છે કે ભાઈ આપણે ઇમ્પોર્ટ ડ્યુટીમાં જો બી સેસ કે સરચાર્જ લાગે છે, કોઈ પણ એક જ ચીજ લાગશે, વધારે ચીજો નહીં લાગે. આની ઉપરાંત જે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસમાં વધારે ચીજો ફર્ધર સુધારતા ગયા. એટલે ઓલ ટુગેધર મને એવું લાગે છે કે આવનાર બાર મહિના બજાર કન્ઝમ્પશન તરફ આજે એક લાખ કરોડ રૂપિયા જે વધારે આવ્યા છે કે જે વધ્યા છે લોકોના હાથમાં, તે બજાર કન્ઝમ્પશન ને કન્ઝમ્પશન થીમ્સ તરફ વધારે ફોકસ થઈ જશે. અને હા, કદાચ માર્કેટે નાનો મોટો અત્યારે કંઈ બહુ એવું નથી કે બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી મોમેન્ટમ આપ્યો કે એવું થયું, બટ કારણ કે એવું છે કે બજેટની અંદર હજી કોઈ એવી મોટી જાહેરાતો બોલવામાં નથી આવી.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.